હાલો, જય માતાજી દાયરાને, બધા મજામાં જઈશો. હવે આપણે આજ બે વાગ્યા રાતના છે, તો એક ગા વ્યાણી છે. રાતે બે વાગ્યા સુધી જાગતા હતા. એમાં શું છે કે ગા વિયાવાની હતી એટલે નીંદર આવી નહીં, તો જાગતા હતા. તો મેં કીધું હાલો જઈએ. તો રાતે બે વાગે ખરી આવ્યા. પછી એમને મિયાતી નહોતી, તો પછી બસાને ખેંચ્યું અને અત્યારે ત્યાં ઊભો છું. કંઈ દેખાતું તો હશે નહીં આમાં, પણ હું ત્યાં ઉતાર્યો તો વિડીયો. આવ્યો છે વાસડો, બીજી ગયું થોડીક હેરાન કરે છે, એટલે ઘડીક વાર આપણે ત્યાં ઊભીએ એટલે પછી વાંધો નહીં આવે. વિયાઈ ગઈ એટલે આપણે હવે ઉપાધિ નથી. હવે પછી સૂઈ જઈએ, સવારે પાછું વહેલું ઉઠવું હોય અને સવારે લઈ લેવું આ ગાયને બારોબાર. અત્યારે તો હવે રહેવા દેવું અહીંયા, કેમ કે બારોબાર કૂતરાઓનો થોડોક ત્રાસ છે. કૂતરા વાસરુને ભટકા ભટકા ભરી જાય તો એક કરતાં બે થાય. તો આપણે છે ને હવે આને અહીંયા રહેવા દઈએ અને આપણે સૂઈ જઈએ. સવારે તમને છે ને આ ગા બતાવશું. અટાણે તો કંઈ દેખાશે નહીં, નકરી આખું દેખાય છે. અને વાસડો હજી જન્મો છે એટલે કાળો કાળો દેખાય. બાકી તો હવે સવારે મળીએ. તો વિડીયાને લાઈક કરી નાખજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો જો સવારમાં આપણે ઉઠી ગયા છે, ઉઠી તો કંઈ ના ગયા છે, બધું કામકાજ પતી ગયું છે. પછી ગાયને બારોબાર લઈ લીધી છે. હવે આ લેતા ને આ ને તે ને એ બધું કંઈ ઉતારવાનું ન હોય, એટલે ગા બારોબાર આવી ગઈ છે. હવે એને ધવરાવશું વાસડાને, પછી જોઈએ દોઈને વાસડો વાસડો ધાવી લઈએ. અટાણે તો એના મોઢામાં અસર કાંઈ આવે નહીં, આપણે દેવો જ હોય. અત્યારે વિડીયો ઉતારીએ છીએ, હવે વિડીયો મૂકી અને એ કામ કરી લઈએ. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, થોડોક સપોર્ટ કરો તો આપણે થોડોક હાલે, વિડીયો થોડોક ચાલે. જ્યાં અમારી બીજી ગા છે, ઓલી ગા લુલી છે, એને કાંઈ છોડતા નથી. આ વાસડો ઊભો છે. અને હવે જય માતાજી.